બેગ છે એ બાઇકમાં જ રાખી દીધું છે અને આપણે પહોંચી ગયા છે keshod ની અંદર ફુવારા જે ચોક છે અને ત્યાં આપણે આ bajrang ghughra મળે છે ભાઈ. bajrang ghughraમાં જે આપણે વણેલા ગાંઠિયા, દાળ પકવાન, દાબેલી, વડાપાઉં ટોટલી વસ્તુ મળે છે. અને ભાઈ છે જે અહીંયા બધીને પ્રોવાઈડ કરાવે છે આ. ચાલો આપણે એની પાસેથી જાણીએ.
તો આ બેન આ હે ને ખજૂર આમલી ને ગોળ.
પહેલા તમારું નામ શું છે?
મારું નામ ભાવેશ જોટંગિયા.
કેમ છો, મજામાં?
મજામાં એકદમ.
આપણે keshod ની અંદર કેટલા સમયથી તમે આ શોપ ચલાવો છો?
ચાર થી પાંચ વર્ષ થયા. પેલા ફુવારા ચોકે એક્ટિવા લઈને ઉગતો, પછી મોટરસાયકલ કરી, એક્ટિવામાં કેરેટ, કેરેટમાં ડબ્બા પતરાના, પછી ધીમે ધીમે મોટરસાયકલના પૈસા થયા તો મોટરસાયકલ લીધું, મોટરસાયકલમાં પેટી પેટી બનાવી, પછી આ મોટરસાયકલ થી પછી આના પૈસા થયા તો આ લઈ લીધું.
હા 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 બરાબર. હા,
અત્યારે આમાં હાકીએ છીએ રિક્ષામાં.
વાહ રે વાહ મિત્રો, જો અત્યારે આ રિક્ષા છે જેમાં આપણે ભાવેશભાઈ છે એ ચલાવે છે. તો બીજું કઈ કઈ વસ્તુ તમે એમ કરો છો?
અત્યારે ghughra pakoda બસ બે જ અત્યારે તો.
ghughra, pakoda, હા, અને બીજું કઈ?
બીજું કઈ તો ચાલુ કરવું હે, વડાપાઉં, દાળ ઓલ ભાઈ આપણે દાબેલી વડાપાઉં એવું.
હા હા. તો આ અહીંયા લોકો વણેલા ગાંઠિયા ને એવું બધી અહીંયા વાંચેલું સાંભળીને તમારી પાસે આવતા તો હશે ને?
હા આવે છે, આવે છે, પણ વણેલા ગાંઠિયાનો એક દિવસ ચાલુ કર્યું હતું, જે એવું છે તડકાનો માહોલ હતો, હવે પાછું ચાલુ કરી દેવું છે.
આવે છે ને? હા હા. તમારો તો પાંચ વાગ્યા પછી હોય છે ને, પણ પાછું બધું સાડા ચાર તો ત્યારે પણ એ તડકો હોય છે.
અમારું ચા સાડા ચારે. ના અત્યારે નહીં હોય, પણ સવારમાં તડકો આવી જતો એટલે એ બંધ કરી દીધું ગાંઠિયાનું.
હા,
હમણાં ગાંઠિયાનું બે દી પછી અહીંયા ચાલુ કરવાનું છે. પેલા સામે કરતો ગાંઠિયાનું, કરવું જ છે.
એ બે દિવસ પછી પાછા ચાલુ કરવાના જ છો ને ટૂંકમાં તમને?
હમ
બરાબર. અને અહીંયા જે pakoda છે, ghughra છે, શું છે લોકોનો રિસ્પોન્સ શું કહે છે?
રિસ્પોન્સ બહુ સારો છે. અહીંયા આવી જાવ એટલે ઘરાકી ચાલુ થઈ જાય.
હે,
તમે સાંજ સુધી ઉભો એટલે માણસ ચાલુ જ રહે.
બરાબર. શું છે ટાઈમ તમારો અહીંયા?
ટાઈમ સાડા ચાર થી સાડા નવ, સાડા નવ.
સાડા ચાર થી સાડા નવ.
હમ
બરાબર. ડેઈલીનું એક દી આમ ઓફ હોય છે, રજા બજા કઈ એવું કઈ
હવે રજા તો પાડીએ તો રજા રહીએ, બાકી રજા રાખવાની થતી જ નથી.
એવું ને?
હમ
બરાબર. હા, અત્યારે શું બને છે?
આ છે આપણે પકોડાનો લોટ દઉં છું.
હા, પકોડાનો લોટ.
હા,
બરાબર.
આમાં હોય છે મેંદો, ચણાનો લોટ અને નિમક.
હા હા, બરાબર બરાબર. ચટણી કઈ કઈ હોય તમારી પાસે?
આ છે ગોળ ખજૂર આંબલી,
ગોળ ખજૂર આમલીની. બરાબર. અહીંયા બાજુમાં?
આ છે આંબલી ગોળ તપગીર,
હા, બરાબર.
આ લીલી છે, આદુ, મરચા, ફોદીનો, ધાણા અને કલર અને લીંબુ અને લીંબુ.
હા હા હા. ઓ, પાંચ છ વેરાયટી નાખી તમે. ઘરે જ બનાવો છો કે પછી તૈયાર લ્યો છો?
અને આ છે તીખી, આમાં હોય છે મીડિયમ તીખું મરચું અને લસણ,
હા હા, મીડિયમ તીખું મરચું ને લસણ, બરાબર.
આ લસણ અને આ છે આ છે દહીં, એ ghughra માટે.
તીખી લે દહીં, દહીં કેમાં નાખ? ghughra માટે મતલબ નાખો જ છો તમે ડીશમાં ghughra માં?
હમ
હું વાત છે, ghughra માં દહીં.
પબ્લિક એમ કે દહીં નાખો તો અમને મજા આવે, દહીં ચાલુ કરી દીધું, તમને મજા આવે એમ કરવાનું, અમારે પબ્લિકને મજા આવે એવું.
હા, એ એ બરાબર, એ ગમ્યું.
અને એ પણ ભાવમાં વીસ રૂપિયામાં.
વીસ રૂપિયામાં કેટલા ghughra?
હા, વીસ રૂપિયામાં ત્રણ ghughra, ત્રણ જાતની ચટણી, સેવ, એનો મસાલો, દહીં, ડુંગળી, ફૂલ પ્લેટ કરીને જ આપવાની, પરફેક્ટ.
હા હા, ઓહો, જબરદસ્ત, એ પસંદ આવ્યું ભાઈ.
આ જગ્યાનું સરનામું છે અક્ષયગઢ રોડ, ફુવારા ચોક, સાર્વજનિક બાલ ભવનની સામે, bajrang ghughra અને pakoda.
હા બરાબર. bajrang ghughra અને pakoda,
કવર કહેવાય,
pakoda ghughra.
બ્રેડ નો કવર.
બ્રેડમાં કવર ચડાવે. ફ્રેશ ફ્રેશ ઘૂઘરાઓ અહીંયા છે જે ઘરેથી બનાવીને આવા આવ્યા છે, અહીંયા તળવામાં આવશે.
ghughra ખખડે એટલે તેને ghughra ઓનલાઈન ઘેરે રાયડું પડે.
ભાઈ નો હાલતું તો રાડું પડે ને.
તમારું નામ હું ભૂલી ગયો, શું નામ?
તેનો મારો Tejas Gohil.
હમ તેજસભાઈ. હા, તેજસભાઈ બ્લોગ. લ્યો તેજસભાઈ, તમારે બે દહીં ડુંગળી બધું
તો મિત્રો અહીંયા જે આ ઘૂઘરું છે, આ ત્રણ ghughra આવ્યા છે આપણી પાસે વીસ રૂપિયાની પ્રાઇસમાં, દહીં સાથે ભાઈ આવે છે. ચાલો આપણે ટેસ્ટ કરીએ અને જોઈએ, એમ તો બહુ જ ગરમ છે. હમ ghughra ખાવ ને એમ લાગશે કે ભાઈ તમે
નહીં દહીં
ભેળ ખાવ છો. ભેળમાં જે રીતનો તમને ટેસ્ટ મળતો હોય ને એ રીતનો ટેસ્ટ તમને આ ghughra માં મળશે, આખું અલગ. આપણે તમે દહીંપુરી ખાધા હોય અથવા કોઈ ભેળ ખાતા હોય, એમાં જે રીતનો તમને ટેસ્ટ મળતો હોય ને મિત્રો, એ રીતનો ટેસ્ટ આપણે તમને આ ghughra માં મળશે. અને એકદમ અલગ આખો યુનિક ટેસ્ટ જોવા મળે છે. એમ ના લાગે કે ghughra ghughra ખાવ છો, ghughra નું જે ક્રંચ એટલું થાય છે ને ghughra માં, કેમ કે ગરમા ગરમ તમને તળીને આપવામાં આવે છે, એને લીધે ક્રંચ થાય છે, એકદમ અંદર અવાજ આવે છે ખાવ ત્યારે, અને ટેસ્ટ આખો ભેળનો અલગ જ આખો ફિલિંગ, ફ્લેવર, બધી વસ્તુ આપણે અહીંયા અલગ જોવા મળે છે યાર.
પાંચ જ મિનિટ પકડો તો હું આવું.
ચાલો આપણે એનું જે બીજું બાઈટ છે એ લઈએ. તો જો તમે આ બીજું બાઈટ એનું,
આ મોરું રાખવાનું કીધું ને,
હમ
ફટાફટ ghughra દઈ જાય. ઝડપથી પેલા કઈ અરે નો મળે કેમ, તું પેલા મને ghughra દઈ જાય.
અલગ જ આખો ટેસ્ટ આપણે એમાં જોવા મળે છે. તો ghughraમાં તો ભાઈ કંઈ કહેવું પડે નહીં, જોરદાર જબરદસ્ત ghughra અહીંયા જ આપણે જોવા મળે છે. તો મિત્રો અહીંયા ફૂલ્લી ક્રંચ મસાલેદાર ghughra, આપણે bajrang ghughra keshod ની અંદર ફવારા ચોક આપણે અહીંયા આવી જાઓ. ખતરનાક ફ્લેવર સાથે તમને આ ghughra જોવા મળે ભાઈ. અલગ પ્રકારના ghughra keshod ની અંદર જોતા હોય ને ખાવા હોય તો bajrang bajrang ghughraની મુલાકાત લઈ લેજો. તો આપણે જે આ pakodaની જે ડીશ છે, પચીસ રૂપિયાની આપણે pakodaની ડીશ આવે છે, તો એ પણ આપણે મળી ગઈ છે અહીંયા. ચાલો આપણે આને જોઈએ. તો હવે આપણે જે પકોડું છે એને ટેસ્ટ કરીએ. બહુ જ ગરમ છે ભાઈ. આપણે સાવ એવું નાનું બાઇટ લેશું, તો મોટું બાઇટ નથી લેવું, કેમ કે પાછી આને ખાવામાં બહુ પ્રોબ્લેમ આવશે. બહુ ગરમ છે. વાત કરીએ ટેસ્ટની તો ભાઈ તેલ છે ને અમને આમાં તમને ના બરાબર મળે છે. જે તેલમાં તરવામાં આવે છે તો તેલ આખું પાછું નીકાળી પણ એટલું જ લેવામાં આવે છે, કે તમને તેલ ના બરાબર જોવા મળે છે આમાં. અને વાત કરીએ તમારે આપણે આને ક્રંચ છે, તમે જ્યારે ખાશો ને તો થોડું થોડું તમને ક્રન્ચી લાગશે પકોડું. અને આની અંદરનો બટા બટાટાનો મસાલો છે એ પણ તમે ફીલ કરશો. અને સાથે જે આની ચટણીઓ છે, ચટણીમાં છે ને તમને ભાઈ તીખી ચટણી નથી ગમતી તો તમે કહી દેજો કે મને તીખી ચટણી નથી જોતી, તો તમને તીખી ચટણી નહીં આપે. બાકી જે આ બે ચટણીઓ છે એની સાથે જે આ પકોડું છે તમને ખરેખર બહુ મજા આવશે જમવાની. હમ સુપર સોલિડ અને ધમાકેદાર ટેસ્ટ સાથે મળ્યા ભાઈ. એકવાર વિઝિટ જરૂર કરી લેજો આપણે bajrang ghughraની.
તો મિત્રો, જબરદસ્ત ghughra અને pakoda ના ટેસ્ટ સાથે, bajrang ghughra ના pakoda અને ghughra ના ટેસ્ટ સાથે આપણો આજનો બ્લોગ રહી છે અહીં સુધીનો. અને ખરેખર ડબલ થમ્સઅપ વાળી વાત થઈ છે, બહુ ટેસ્ટી અહીંયા ghughra અને pakoda મળે છે. અને હવે વહેલા મોડા અહીંયા ગાંઠિયા પણ ચાલુ થવાના છે, તો પહોંચી જજો. વરસાદની સિઝન છે અને આ રીતનું fast food ખાવું બને જ છે. તો મિત્રો, મળીએ આપણે જલ્દીથી નવા બ્લોગમાં. ત્યાં સુધીમાં વિડીયોને લાઇક ના કર્યું હોય તો ભાઈ લાઇક કરી દેજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને વધારેમાં વધારે શેર કરજો, ફેલાવજો, પોતાના સ્ટેટસમાં રાખજો, બીજાને પણ સ્ટેટસમાં રખાવજો. મળીએ આપણે જલ્દીથી નવા બ્લોગમાં, ત્યાં સુધીમાં બાય બાય.